દિવસ ભાઈ મારા માટે, મમ્મી પપ્પા માટે અને જ્યોતિદાન માટે, બધાય માટે ખાસ.
ઇન્દુબેન, જય માતાજી, ગુડ મોર્નિંગ.
મને ન આવડે, માતાજીના નામ.
નો આવડે. એ જો કંકુ અત્યારે વેરું, કંકુ ઢોળાય સારું કે નહીં કોમેન્ટ કરી દેજો.
હવે બોલો બર્થડે બોય, તમારી શું વિશ છે, તમારે શું જોઈ છે? જય સોનલમાં, જય મોગલમાં. મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. બધાને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનું સવાર પડી ગયું છે અને આ જો આખું ફળિયું ભીનું ભીનું થઈ ગયું છે, કારણ કે કાલ એક રેડો સારો આવી ગયો હતો, વરસાદ આવી ગયો હતો. મારા માટે, મમ્મી પપ્પા માટે અને જ્યોતિદાન માટે, બધાય માટે ખાસ છે. શું કામ ખાસ છે એ હમણાં કહું, પહેલાં શિરાવી લઈ. તો આવું કંઈક છે અમારા શિરામણમાં. સવારનું શિરામણ કરી લીધું છે અને હવે આપણે પપ્પાની અપડેટ લઈ.
આજની અપડેટમાં તો બહુ સારા સમાચાર વરસાદના બતાવ્યા છે. ઘણા વિરામ બાદ મેઘરાજા પાછા એમ કે મેર થયા હોય એવું લાગે છે અને ધરતી રંગ.
હમ હમ અને આજનો દિવસ આપણા માટે ખાસ છે. શું કામ છે એ તમને ખબર છે?
આજનો દિવસ તો મારા નન્ના લડકા હે ને, उसका नाम ज्योतिदान है और ज्योतिदान का बर्थडे है, उसका बर्थडे के लिए खूब खूब खूब
હમ હમ હા.
ભાઈ, આજે છે મારા નાના ભાઈ જ્યોતિદાનનો બર્થડે, પણ બર્થડે બોય અત્યારે સૂતો છે, તો ઉઠે પછી આપણે બર્થડે વિશ કરીએ.
बधाई।
ઇન્દુબેન, જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી, જય મોગલ.
જય મોગલમાં.
ગુડ મોર્નિંગ ન આવડે, માતાજીના નામ લઈએ આપણે.
નો આવડે. ઠીક.
બર્થડે છે ને ભાઈ, હજી બર્થડે બોય સૂતો છે,
હવે એને ઉઠાડી અને પૂછ કે તારે શું લેવું છે બર્થડેમાં, એટલે હું
એ તો ના જ પાડે છે, મારે કાંઈ નથી લેવું.
પણ એમ કાંઈ હોય, જે એને ગમે ને લઈ આવી દે.
ભાઈને હું કાલનો કહું છું, ભાઈ તારો બર્થડે છે, તારે શું લેવું છે કે તારે બર્થડે ઉજવવો છે, તો એ પોતે તો ના જ પાડે છે. અને આમે ઉજવવો એ વેસ્ટર્ન સંસ્કૃતિ છે, એટલે આપણે કેક કાપીને ખોટા ઓલા ધુવાડા નથી કરવાના થતા, આપણે સાદી રીતે ઉજવવો છે. બાકી ભાઈને જે કંઈ વસ્તુ લેવી હોય ને એ લઈ દેવાની થાય છે. એટલે હવે ભાઈ ઉઠે પછી આપણે એને પૂછીએ કે તારે શું લેવું છે.
મેં જો કંકુ અત્યારે વેરું, કંકુ ઢોળાય સારું કે નહીં કોમેન્ટ કરી દેજો જરાક.
આ કંકુ સોમનાથ ગયા હતા ને તો ત્યાંથી લીધેલું છે.
હમ
એટલે આ મેં મને એમ કે જ્યોતિને આનો સાંડલો કરું.
ઠીક, સાંડલો કરવા ગયા.
હા, એટલે આ પટ્ટી ઉછેડી અને તૈયાર કર્યું તો જરાક ધોળા.
ઠીક.
ફાઇનલી જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા, બર્થડે બોય આવી ગયા છે. ભાઈ, હેપી બર્થડે પહેલાં તો
આભાર આભાર, ખૂબ ખૂબ આભાર.
Happy birthday to you.
Thank you, thank you.
અને હવે મમ્મી એને કરે છે ચાંદલો. કંકુનું તિલક કરી દો મમ્મી,
સાંડલો કરવું, પછી માતાજીને પગે લાય, પછી મમ્મી મમ્મી પપ્પાને લાય, ભાઈને લાય.
હારો કરજો. સરસ. લ્યો.
મમ્મી મને ચાંદલો કરે છે. મમ્મી, મારો તો એકવાર થઈ ગયો,
થઈ ગયો પણ હરખનું.
ભાઈનો બર્થડે છે ને મને ચાંદલો કરે છે.
હવે બોલો બર્થડે બોય, તમારી શું વિશ છે, તમારે શું જોઈ છે બોલો.
મારે બસ કાંઈ નથી જોતું, તમે બધા આનંદમાં રહ્યો એ જ મારા માટે.
એમ નો હાલે, કાંઈક કાંઈક તો જોઈ, કાંઈક તો દેવું પડે.
ના ના, તમને બધાને ખબર જ હશે અને ન ખબર હોય તો એ કહી દઉં કે હું મારો બર્થડે ઉજવતો નથી, બરોબર?
હમ એ તો ખબર જ છે, હુંય નથી ઉજવતો ને તુંય નથી ઉજવતો.
હા, કારણ કે બર્થડે હોય ને ત્યારે આપણે કોઈ એવું સંસ્થા છે ને ત્યાં દઈ દઈ પૈસા અને એ જ સાચું છે.
હા
બાકી કેક કટ કરવી ને મોટું મોટા ખોટા ખર્ચા કરવા એ તો ખોટા ધુવાડા જ છે.
હા, સાચી વાત છે. તો ભાઈ ચાંદલો કરી અને પછી હવે ભાઈ જાય છે માતાજીને પગે લાગવા. પેલા માતાજીને પગે લાગશે, પછી બધાને અમને બધાને પગે લાગશે. વાહ ભાઈ વાહ, માતાજી તારી બધી ઈચ્છા પૂરી કરે, તારા ધાયરા કામ કરે એવી માતાજીને આપણે પ્રાર્થના કરીએ.
સૌથી મોટી વિશ મારા માટે માં છે, બરોબર?
હા, સાચી વાત છે.
એની પાસે માગવાનું હોય.
હા, જે માગો એ માતાજી બધું આપી દે.
હા,
પપ્પાના આશીર્વાદ લે છે. ગોઠણેથી ન હોય ભાઈ, પગેથી પગે લાગવાનું હોય. હા બસ એમ. હા હવે બરોબર. હું પપ્પા
આજ મારા લાડલા જ્યોતિદાન ડાયો ડમરો હમજેલાનો જન્મદિવસ છે, એટલે આનાથી મારે વિશેષ તો કાંઈ બોલાય નહીં, પણ માં એની ઉપર પરમ કૃપા આળવો, પરમાત્મા એની ઉપર જે દર્દની પરિસ્થિતિ છે એ ખૂબ જ પ્રકારે હળવી થાય અને તંદુરસ્ત બની જાય એવી જોગમાં એને પ્રાર્થના કરું છું અને આશીર્વાદ આપું છું.
કિડની જલ્દીથી મળી જાય એવા આશીર્વાદ આપો. અત્યારે અમદાવાદ કિડની હોસ્પિટલમાં નામ લખાવેલું છે એટલે
કિડનીની પ્રોસિજર ચાલુ જ છે, પણ મૂળ શું છે કે વેઇટિંગમાં નામ હોય ને એ પ્રમાણે આપણું પ્રોસિજર ચાલુ હોય ને આવતું હોય નામ.
કંઈક ગળું ગળું લઈ આવ્યા છે.
પતા
મીઠું મોઢું પેલા પપ્પાને કરાય, પછી મમ્મીને કરાય.
આજે તમે એવું જ્યોતિન કરાવો.
વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ. <laughs> હવે ઇન્દુબેનના પગમાં પડી જાઓ અને તમારી જે કાંઈ વિશ હોય એ માગો. <laughs>
ઓ હાજો
તો મમ્મીને કેવો હરખો પગે લાગ્યો, બધા આમ હોવું જોઈએ.
હાજો.
એ દુઓ કે માથી મોટું કોઈ નહીં, ભલે જગદીશ હોય કે જડધાર.
લાગવું જ પડે ને,
એ આલિયા નામના એક કચ્છના ચારણ કવિ છે ને, એનો દુઓ છે, મને આખો નથી આવડતો, પણ માથી જગદીશ એટલે કે બ્રહ્મ છે ને, ભગવાન છે ને, એ એનાથી મોટો નથી. માં પાત્ર જ એવું છે, સુકામાં સુવાડે ભીને પોટે પોતે, પીડા પામે પંડે તજે સ્વાદ તોતે, મને સુખમાં ટેકતું કોણ સાનું, મહા હેતવાળી દયાળી માથી.
વાહ ભાઈ વાહ.
આ માના આશીર્વાદ છે. માના હંમેશા અમી દ્રષ્ટિ જ હોય છે.
તો ભાઈ મમ્મીને પગે લાગી લીધું છે ભાઈએ, Very good.
લાગી લીધું.
તો હવે કઈ બાકી રહ્યું છે?
હા, ના હવે કાંઈ બાકી
એટલે મને પગે લાગવાનું બાકી છે, હું બાકી નથી, મને નહીં લાગવાનું?
હા,
એ તો હું ભૂલી ગયો.
તો હવે વાંધો નહીં, તને નથી લગાડવા, હું જવા દે ને.
ના લાગવું જ જોઈએ ને.
ના ના, લાગવું જ જોઈએ ને, આજ તો લાગવા જો, કાયમ તો હું લગાડું.
ના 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 ના, તો લાગી લે, તારી એટલી બધી ઈચ્છા હોય પગે લાગવાની તો હું કઈ ના નથી પાડતો. હાલ આવી જા.
ના પૈસા લાગવાનું કોણ ના પાડે?
હા એ મફતનું છે ને, હવે મારે પાછું કંઈક દેવું જોઈએ.
હા,
હાલ વાકો.
સુખી થાવ, આયુષ્યમાન ભવ અને તારી જે કાંઈ ઈચ્છા હોય એ માતાજી પૂરી કરે. હું તો શું પૂરી કરું? અને મમ્મી, કંઈક દેવું પડે ને ભાઈને.
પૈસા.
આમ જો, પપ્પાએ હોની નોટ કાઢી છે હો બે. ઓલો પૈસા આમ જોવે છે, એ પૈસા આમ જોવે કે કેટલા છે.
હા, એ જોવા પડે ને.
બે તરફથી તને મળી ગયા છે પૈસા, ખુશ?
જોજે, હાસી નોટ છે, ખોટી નથી. ઓલા ઉડાડે
ના ના, માથે ચડાવી દીધા.
પપ્પા કે સાચી નોટ છે હો, ખોટી નથી.
ખોટી નથી, જોઈ લેજે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાનો સિક્કો મારેલો છે, ગવર્નરની સહી છે એમાં, એટલે ખોટી નથી હો.
ના ના, હાચું. હા હા, હાચું.
અને આમ જો, અમારે યુગાભાઈ છે ને, એના ઓર્ગેનિક કારેલા છે. કારણ કે ઓર્ગેનિક યુગાભાઈના કારેલા પોતાના હાથે ઉતારેલા, ફ્રીજમાં મૂકેલા હતા ને, એટલે યુગાભાઈનું કારેલાનું શાક હું જ્યોતિદાનના મમ્મીને કહું, મસ્ત મજાનું બનાવે.
ઓર્ગેનિક.
અને યુગાભાઈ નથી પણ અમે ખાવું.
પણ પપ્પા, બર્થડે છે ને કારેલાનું શાક ખવડાવવાનું, બરોબર ને મમ્મી?
હા, બીજું કઈ ખવડાવવું પડે ને.
એમની કારેલા તો ખરું જ ને એમ.
આ પણ પેંડા લઈ આવજો.
હા, તો પેંડા લઈ આવ્યો, હમણાં લઈ આવશું પેંડા.
પેંડા ને એવું એને કાંઈ નથી ખાવું, મેં બધુંય પૂછી લીધું.
તો ચશ્મા લઈ આવે, અને જે જોઈએ કે જ્યોતિ, તારે શું લેવું છે કે તને જે ગમે એ કહી દે.
તારે શું લેવું છે ભાઈ, તું કે. ત્યાં બે માં એમ પલોઠી વાળીને હેઠો.
આઈફોન થર્ટી લેવો છે.
હે, શું લેવું છે?
એ કે આઈફોન થર્ટીન લેવો છે.
તું અટાણે આઈનું નામ લે, ફોન હોય થોડોક વાર મૂકી દે
અને ફોન ના, એ કે છે
હા, બરોબર છે.
અને આઈ આઈ કરે એટલે આઈફોન થર્ટી આઈ આપશે.
હા.
ના, એને વેન લીધું છે, એને ફોન લેવો લેવો છે.
જ્યાં આઈના નામ આવે ને ત્યાં એ આ ઈચ્છા પૂરી કરે જ છે.
હમ.
એટલે પેલા આઈ હોય અને આઈફોન થર્ટી કે છે, પણ આઈનું નામ લીધું એટલે વાર્તા પૂરી થઈ ગઈ.
હા, બરોબર છે. હા, પછી બધું. હા.
એની ઉપર ભરોસો જોઈ ભેળિયાવાળી માથે, એટલે આદરા અધૂરા પૂરા કરે છે.
હમ. સાચી વાત છે.
આવા ભરોસાની વાત છે.
ભાઈએ તો ભાઈ વીસ બહુ મોટી માગી લીધી કે આઈફોન થર્ટી જોઈ છે.
પાંચસો નોટ છે
હવે અમારી ત્રણ પેઢીઓ થાય તો એ મારે આઈફોન થર્ટી કેમ લઈ દેવો? પણ એના પૈસા એના ખાતામાં પડ્યા છે.
ભાઈ તમારે.
તો ભાઈ, આપણે કામ કરી, તારા ખાતામાં જ પૈસા ઉપાડીને તને ને તને લઈ દઈ.
એ ભાઈ, અને ભાઈને છે ને,
હે?
હા, તો હું મારી ને મારે વીસ પૂરી કરી નાખું આ વખતે, એટલે.
અને આ લે મારા તરફથી તને પાંચસો રૂપિયા.
આ પાંચસો રૂપિયા છે.
પાંચસો અસલ નોટ છે, આમ દેખાડે એમ.
ના ના, બરોબર છે, બરોબર છે.
ના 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 ના, જો ડુપ્લિકેટ નથી.
એટલે એ બેંકમાં જમા
હા, એમ
હા, બેંકમાં જમા કરાવી દઉં હું કાલે.
કરાવવાનું કાલે.
જમા કરાવી. જ્યોતિ, તારે કપડાં લેવા હોય તો એ કે, ચશ્મા લેવા હોય, બીજી કઈ વસ્તુ લેવી હોય તો એ કે, એ આપણે લઈ દઈ, બરોબર? આજ જઈ અને એ પાછી પાંચસોની અંદર આવતી હોય એવી કહે છે.
હા, એ વાત હાચી.
શું લેવું છે કે?
ના, અત્યારે તો કોઈ વિચાર છે નહીં, પછી હું તમને વિચાર
કાંઈ નહીં, હાવ સાદો એમનો જન્મદિવસ ઉજવવો છે. બીજું કંઈક કે લેવું હોય તો પણ આઈફોનનું રહેવા દે.
સાદો હાવ.
લ્યો ઇન્દુબેન, મીઠો લીમડો.
હા,
મમ્મી અત્યારે ભાઈ બનાવે છે, સરપ્રાઈઝ છે, હવે પછી તમને કેવું.
વઘાર લીલા કઠોળ નાખી, ડુંગળી, લસણનું ને બાદિયા, લવિંગ નાખી વઘાર કરું છું.
હમ. હમ. સરસ, વઘાર કરી નાખો.
હા, અને કારેલાનું શાક કરવું છે.
બરોબર.
એટલે ભાત વઘારી નાખું, ભાવશે ને?
સરસ લ્યો.
બપોરા તૈયાર થઈ ગયા છે.
હા, ભાવે જ ને.
આજ બપોરામાં છે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક અને ભાઈ વઘારેલા ભાત છે વિથ મિક્સ કઠોળ અને ઠંડી ઠંડી આપણી છાશ નથી, આજ ઘોળવું છે. તો હાલો બધા બપોરા કરવા.
ફાઇનલી મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને ગરમીની વાત કરું તો નથી કરવી, એવું જવા દ્યો ને.
ભાઈ જો દેશી પંખો ચાલુ કર્યો છે, અત્યારે દેશી પંખે હિસકે છે.
લાઈટ બહુ જાય છે ભાઈ, લાઈટનું કંઈક કરવું જોઈએ હવે.
લાઇટ વહી જાય છે, શું કરવું કે હવે? આજ તારો બર્થડે છે એ નથી ખબર પીજીવીસીએલ વાળા તોય લાઇટ કાપી નાખે.
નથી ખબર એટલે તો ઉપાધિ.
એ ભાઈનો બર્થડે છે, આજ તો લાઇટ રહેવા દેવી.
બેન જો અહીંયા કામે સીડ્યા છે, મારું પેન્ટ હાંધે છે.
આ નાઇટ ડ્રેસ છે ને તારો, એની સિલાઈ વહી ગઈ છે એટલે સિલાઈ કરી દઉં.
સરસ સરસ, લગે રહો. અત્યારે જો આ ખૂણામાં વાદળી ચડી છે એટલે હવે ત્યાંથી વરસાદ આજનો આવશે.
તો આજના વ્લોગમાં એટલું જ છે. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.